જો આપણે સરસ મજાના બ્રેડ પકોડા બનાવવા બેસી ગયા છે અને બહુ જ ઠંડી છે એટલે ગેસ પર બનાવવાના છે ને સરસ મજાની બ્રેડ પર લાવી દીધી છે. જો બટેકા વટાણાનો માવો કરી રહ્યા છે અને ચટણી બનાવી દીધી છે, મરચાંને લીલા તૈયારી કરી નાખી છે. હવે બટેકા માવો સરસ મજાનો બનાવી પછી ગરમ કરીને પછી બ્રેડ થોડા બેહાર દઈશ, પછી તળી નાખશે, પછી જમવા બેહાર દઈશ. ચલો તૈયાર કરી નાખો.
નમસ્કાર, કેમ છો? જય માતાજી. અત્યારે દિવસથી બ્રેડ લાવ્યા હતા. હવે એને આજે છે ને બ્રેડ પકોડા બનાવવાના છે. આ બ્રેડ ઉપર મસાલો ભરી દીધો. એવું આમ કરી મસાલો ભરી દબાઈ દેવાનો, પછી સેટિંગ કરી દેવાનું. આમ મસાલો ભરી દો, પણ કટિંગ કરી દેવાનું ક્રોસમાં. આ બ્રેડ પકોડા છે ને, આ સેટિંગ થઈ ગયું, બની ગયો બ્રેડ પકોડો સરસ. એ મૂકી દેવાનો. આ બ્રેડ પકોડો તળી નાખવાનો. હવે બીજો નંગ લઈએ. ઘરે બનાવે ને બ્રેડ પકોડા તો ખોલી મૂકી દેવાનું અને છે આ ટાઈપનો માવો ભરી દેવાનો અંદર બટાકાનો.
ઘરે બનાવી ખવાય. આપણે કોઈ વસ્તુ બનાવી હોય તો ઘરે તમે પેટ ભરી ખાઈ શકો અને ઘરની વસ્તુમાં ચોખ્ખી આવે. અત્યારે ખૂબ બીમારીને એવું છે એટલે જે વસ્તુ ઘરે બનાવાય, બહારની વસ્તુ તો ના બને, ના ખાવું સારું. તો જો માવો બસ સરસ મજાનો બનાવી લીધો છે બે મસાલા નાખીને.
માવો ભરી ગયો.
હવે આપણે લોટની તૈયારી કરીશું. લોટ લોટ મિક્સ કરીને પછી ગરમા ગરમ તળવા બેસી જશે, પછી ચટણી બનાવશે.
અને બજારની આઈટમ નહીં ખાવાની. બજારની અંદર તેલ ખરાબ આવે અને માણસ બીમાર પડે. આ જાતે બનાવીને ખાઓ ને તો પબ્લિક બીમાર ના પડે. ચોખ્ખું તેલ વાપરવાનું, પ્યોર ડબ્બાનું તેલ વાપરવાનું. આ ટાઈપના અમે રેસીપી બનાવીએ છીએ. મિત્રો, તમને આવું બધું ગમતું હોય તો કોમેન્ટમાં લખજો અને તમને બ્રેડ પકોડા વાલા હોય તો એ કોમેન્ટમાં લખજો. તમે કયા ગામથી જોવો છો એ કોમેન્ટમાં લખજો. મિત્રો, સપોર્ટ આવ્યો, સપોર્ટ આવતા રહેજો. તમે પૂરો આખું દેખાડીશ પકોડા તૈયાર થાય છે, બરાબર?
બનાવે પણ બહુ ખૂબ ઠંડી છે ને વાદળ જેવું હતું, ઠાર જેવું પડતું હતું એટલે હવે ગેસ ઉપર બનાવી દઉં.
ઓકે.
હવે ગેસ ઉપર બનાવી પછી જમવા બેહાર દઈશ.
ઠંડીની મોસમ છે ફૂલ. આ ઠંડી બહુ ચાલે કોણ, બહુ ઠંડી પડે છે. બહુ બ્રેડ પકોડા બનાવીએ ઠંડીના, તમે ખાવાની મજા આવે.
અત્યારે ઠંડી વસ્તુ જે ખાવાની ઠંડીમાં ખાઈ લેવા, ગરમીમાં માટે વસ્તુ આપણને ના ભાવે.
ઓકે.
ચલો બનાવ.
ઓકે.
તળવા બેસી ગયા છે, તળી રહ્યા છે. આપણે બહુ સરસ મજાના જો બનાવ્યા છે ક્રિસ્પી ક્રિસ્પી.
બ્રેડ પકોડા તૈયાર થઈ ગયા છે.
હવે તૈયાર થઈ ગઈ.
મસ્ત શિયાળામાં બ્રેડ ખાવાની મજા આવે ને,
હવે તમે ચટણી ગરમ કરજો થોડી,
ટમટમતા ખાવતું.
પછી ખાવા બેસી. સરસ મજા લીલા મરચાં, ધાણા આપણે ચટણી બનાવી છે. બ્રેડ પકોડા, મરચાં તળ્યા છે. એ તો
બ્રેડ પકોડા છે, મરચાં તળ્યા છે, ચટણી છે ને આ તો ખાવાની મજા આવે છે. પણ બ્રેડ પકોડા તેજ બનાવે ને એટલે
આ ચટણી એવી છે.
ઠંડીની મોસમ છે ને એટલે બાકી ટમટમતા છે ને બ્રેડ પકોડા બનાવી દીધા કોણ.
હા.
આ તો ખાલી ભાજે ભાજે કોણ સરસ મજાનું હા, ઠંડીના આઈટમ ખાવાની મજા આવે એમ.
વરસાદ દોસ્ત આવે ને, વરસાદ દોસ્ત આવે.
તાર કાયમ કાંઈ રોટલા શું ખાય?
ગરમી ઠંડી ખાવા બનાવીને ખાઈ લેવાની.
અરે હલકો ખોરાક કહેવાય.
દોસ્ત ના હોય ખાઈ કે ને.
હા, 60 વર્ષના ડોહો ને 70 ડોહો આ પકોડા ખાઈ ગયા. અંદર માવો આવે ને બીજું શું આવે, ચટણી આવે અને ડુંગળી આવે, પણ ખાવાની મજા આવે. બોલ.
ચલો તમે હવે જમવા બેહાર.
તો નમસ્કાર, જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવું હોય તો આવી જાઓ. સરસ મજાની ચટણી બનાવી છે અને સરસ મજાના બ્રેડ પકોડા બની ગયા છે. મરચાં છે, ડુંગળી છે અને સરસ મજાની ચટણી બની ગઈ છે. તમારે બ્રેડ પકોડા ખાવા હોય તો મિત્રો કોમેન્ટમાં લખજો. મરચાં તળવાનું ચાલુ છે સરસ મજાનું. અવારનવાર અમારા વિડીયા આવતા રહે છે, તમારે વિડીયા જોતા રહેવાના. વધુમાં વધુ અમારા વિડીયા મિત્રો છે બહારના દેશમાં શેર કરજો, બહારના ગ્રુપમાં શેર કરો અમારા વિડીયા. અને તમારો સપોર્ટ બહુ મળ્યો છે અને તારે સપોર્ટ આવતા રહેજો. અને હવે મરચાં તળો છે કડકડતી છે ને શિયાળામાં ઠંડીની મોસમમાં બ્રેડ પકોડા ખાવાની મજા આવે. ભાઈ ભાઈ, દુનિયાના બ્રેડ પકોડા એટલે બાકી
અમે જો જમવા બેહાર દીધા છે. હવે મરચાં તળી રહ્યા છે, ચટણી બનાવી દીધી છે, મરચાં જો તળી રહ્યા છે. હવે ગરમા ગરમ જમવા બેહાર. આ વસ્તુ તો ગરમ જ સારી ભાવે, ઠંડી પછી ઠંડી વસ્તુ ના ભાવે.
મરચાં તળી જાય સરસ મજાનો ભાવ ટમ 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 મસાલે બાકી ખાવાની મજા આવે. બોલો, અને મજ થઈ જાય. બોલ તારે તો બોલવું પછી તો જમવા તને વાળી ને ત્યાં નહીં વધારે ખાધી.
તમે ચલો જમવા. ચલો જો જમી લીધું છે આપણે હવે ને વાસણ ધોવા જવાનું છે. ઠંડી પડશે, ગરમ પાણી મૂકશે હજુ તો. ગરમ પાણીથી વાસણ બધા ઉટકી નાખશે, લુકશે, ચડાવશે. 7 વાગી ગયા છે એટલે વાસણ ઉટકતા, લુકતા, ચડાવતા વાગશે 9. વાસણ પછી થોડો તાપશે, હાથ પગ તપાસશે, પછી આરામ કરશે. અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમને અવારનવાર આ બ્લોગ તમને જોવા મળશે ખેતરના, ઘરના.